મારા ભાઈ તો પાપડી લાયા, જોવા તો ખરા પાપડી કેટલી બધી પાપડી લાયા, ચામા ખાવાની લાયા, ચામચ ખાવાની બધી. પણ જોતો કે કેટલી જાદી, આટલી બધી પાપડી જાદી, મજા આવશે. એક કટકો મેળવાનો, ચાના ભેગો ખાઈ લેવાનું. કોઈ આમ ભાઈ પાપડી લાયા તમે મારા વળે
અરે માયા ઓછા શું કરે તું? અરે આ ડોબા જેવા, આ તો પેલા ડોબા ભેંસની હ, તારા ખાવાની નહીં પાપડી.
નહીં, માં તો હું તો પાપડી આમ જોઉં તારું પાપડી.
અરે આ તારા માટે નહીં, આ તો ભેંસની પાપડી આવ્યો હું. એની પાપડી તો ગલ્લે મળે, ઓય ના મળે.
અને હું મારા ભાઈ કીધું પાપડી ના, હું તો રાજી રાજી થઈ ગયો.
માટકો ભાઈ દૂધ પીવા હે ને ભેંસનું.
તે દૂધ તો પીવું, પણ દૂધના ભેગી પાપડી ના નખાય.
અરે નખાય, પણ એ તો ગલ્લેથી આવે, આની ના આવે. હું ઉભા ચા મેલું હેડજો, હેડજે ચા મેલું હેડજે.
ઉધા ગયો ભાઈ.
અરે અહીંયા ખોજ ને ગઈ હેડ.
હા, આવું ભાઈ ખોટ.
અહીંયા કોઈ ખબર પડે જ નહીં.
મારા ભાઈને માર્યો મને.
આ મેઠું લઈને આવ્યો તાર હું હતું?
મેઠું હતું, હું તો કીધું ખોદ.
હું તો ભેંસો માટે લાવ્યો, ભેંસો માટે લાવ્યો તો એ કે મારે ખાવાની ખોજ પાપડી ખાવાની.
આ ભાઈને મને ઢાળી બે મેલી પાયો.
કશી ખબર જ નહીં પડતી તને? હા, તને કશી ખબર જ નહીં પડતી? આટલું આટલું સમજાય સમજાય થાકી ગયો તો તને કશી ખબર જ નહીં પડતી. ગોદો ગોદો રહ્યો, ગોદો ગોદો રહ્યો.
હવે તો ભાઈ હું મેલી જઉં તો મન જઉં, હું જતો રહું,
તું જજે, તારા લીધે તો હું કંટાળી ગયો હું.
હું જતો રહું, ગોમ છોડી તમને છોડી જતો રહું છું.
હા જતો જા, તારા લીધે તો હું આખો બરબાદ થઈ ગયો. હ, મારો બાપો કહેતો કે બેટા રાજભા, આ તારું કોટનું માધવી હોનું હો રાખજો. અરે હોમાં હોમાં તો હું હો જેવો થઈ ગયો હું ને. ચોથી આવો મારા ભાઈ ભજે પડ્યો તો.
હું તો જાઉં મારા ભાઈને કંકો તેલ પીવા ગયો, મારા ભાઈ ભાઈ જો પછી હવે તો ઘર છોડી જતો રહું પછી. હવે તો જાઉં મારા ભાઈને હોગવો તો હોગા જો કુવો વાળો કઈ હંતે જાઉં હોગા ખોયા કરતા મારા ભાઈ.
અરે અહીંયા મારો આ હું તો કીધું બહાર બેસે છે ખાટલા, આ તો હાચુકલો જતો રહ્યો ખું. મારો બેટો દેખાતો જ નહીં. અરે અહીંયા, એ અહીંયા માવો શું જતો રહ્યો હું? માવો ભાઈ, આ માવો બાપો કહેતો હતો કે બેટા હિયાની ધ્યાન તું જબરજસ્ત રાખજે, પણ આજ મારા હાથે ખોટું કોમ થઈ ગયું છે અને રીસ ચડાવીને આવી ગયો છે. હું કહું ભાઈ, અમે કહું તો કહું, હું કોક તો કહું તો પછી અમે જે બાજુ ગયો છે એ રહ્યો. ના હોય તો પેલા જોવું ભાઈ ને નિયમ ફોન કરવા દે ને.
મા ભાઈ આખી જિંદગીનો હાચવેલું બધું પોઈમ ગયું. આવડો તો એમાંથી આવડો મોટો કર્યો તો એ મારું કોઈ પરમોન ના રહ્યું અને હશ કરી નાહી જ ગયો. જોવું પણ પેલા ફોન લગાવવા દેજે. હલો, અહીંયા જોવું બા, પેલો હીરો આવ્યો તો એકાન નહીં આવ્યો? અહીંયા થોડું તસલથી એકલા નાહી ગયો. હું કહું બોલ, એકનો એક ભાઈ હતો મારો. હા, ના હોય તો તમે વાંકણ થયું આવજો, આપો ખોરીએ. એ મોનતો મારું તો મોનતો જ નહીં. હું વાંકણ ચા મેતો તો કીધું ખોજ નેતાય, તે રહ્યો મેથું લઈને આવ્યો. એટલે ખાલી હું એક જાપોર મારી મરી હેને આવી ગયો. હા, તમે ઓય આવો હે, તમે ઓય આવો, આપો કોક રસ્તો કરીએ ને ખોરીએ. ફોહલામાં તો પૈસા જ કર, નકા મારી જિંદગીની મહેનત ઉપર પોણી ફરી જા અને મારા કાકો ગુસ્સે થાય અલગ પાછા. એ મતો મતો કહેતા જતા કે બેટા રાજભા, કે હિરિયાનું ધ્યાન તું જેવું રાખ. શું કીધું? હા, તમે જલ્દી આવજો. અને પેલો ગાબજી ને ગોપાલ ને હોય તો નેતા આવજો, અંધારામ ચોક ફરવા થાય. હા હા, હેલો. રાજભાન જોરુભાન એને તો બધા કહી દીધું, હજી ચોય દેખાતું તો સહજ નહીં. એ પુંજી, મારા હિરિયાન જો ખોઈ નાખજે અને જો ખોટા રસ્તા જવા ના દેતી. અરે મારો ભાઈ, મારો ભાઈ ચેકમાં ગયો છે. અહીંયા
બોલો નાથભાઈ, હું હતું કે?
અહીંયા થોડી થશે. હાલ તો ફોનમાં તો કીધું તો ખરું તમને.
અરે પણ તમે યાર કોકને ખાવા પીવા તો દો હમી રીતે. ઓય, એક તો હખા દખા આખો દાડો કોમ ધંધો કરીને આવ્યો હોય ને આવી ગયો.
અરે ખાવું પીવું તો મારે જેટલું ખાવું પીવું, ચા પીવાનું એ જબર મન થઈ ગયું હતું, પણ એક થોડી તસલ થઈ એમાં રીસ ચડાઈ નાખી ગયા.
અલે ખબર તો હોય ને, મગજ ઓછું હોય તો તમારે એટલી બધી રગઝટ ના કરવાની હોય યાર.
અરે આ નહીં કહી ભાઈ, પેલી ભેંસના માથે પાપી ના આવ્યો તો તે કે મારા માથે પાપી ના આવ્યો.
કોણ કોણ આવી ગયું ભાઈ? હિરિયો પેલો એકર એકો નાઈ ગયો.
કોણ પેલો ઓવા.
એ એક એકો એવું ના કે હો, હીરિયો નામ છે એનું.
હા, ચોકન જો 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 જો.
અરે ભાઈ રીસ ચડાઈ ચોક નાહી ગયો.
યા મારે તો
હા, હેડો જલ્દી હોભાન કરો. તારું ચોક કુવારો હવારો કોક કરશે તો મારી વખો લાઈન બી રહેશે.
મને એ જ બીક હતા, બીજી કશી નહીં.
એનું
અને પાછું થોડું બુદ્ધિ ઓછી હ અને મન બુદ્ધિનો થોડો પેલું એ કરી નાખે તો
મગજ મગજ એટલે એ વાતાવરણ વાતાવરણ ચોક નવા જૂની કરશે હંગા હેડો ફટાફટ ગયો.
અને ગોમે ગોમે વાતો થઈ જાય કે રાજભાઈ ના ભાઈને મહિના નાખ્યો એવું થાય.
મારી જિંદગીની મહેનત પર પાણી ફરી જાય.
હેડો હેડો જલ્દી હેડો.
અને આ બત્તી બત્તી તો
મારા ભાઈ તો એમ કહેતા હતા ભાઈ લઈ આલું, લોલીપોપ લઈ આલું, અને આ તો ઘરમાં મને બે ત્રણ લાફો મેલી પડ્યા. કદી મને મારો જ ના એવું કરું ને એક વખત તો એને ભોન થઈ જાય. ગઈ ગઈ તમે જુઓ તો લગાઈ લગાઈ બે લાફો મેલ્યા અને પાછો એમાં જ થૂક કઈ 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 બે મેલ્યા. હંત જવા દે મને તો વાત થઈ હંતે જવા દે. હો કોતા કોઈ જા મતો હંતે જવું, હંતે જવા દે. હોય આવશે કો ગમે તેમ ખોયો હંતે જવા દે, હંતે જવા દે. વખત હો કોઈ કોઈ કરતા બે લાફો મેલ્યા કોઈ એને ફોન થઈ જાય.
આખું બધું ચેટલું ફરી રહ્યા પણ ચોય ના દેખાયા જોવું બા. અમે તો મને જબરજસ્ત ટેન્શન થાય છે.
હા, ગભરાશો ને, ગભરાશો ને, એ તો અમે બેહીએ, એ તો ખોરી દેવું ગમે તે કરીને.
અને હું તો કહેતો હતો, કોક એવી કોક અરજી બરજી નાખો પૂંજીને તે ચોય કોઈ કોઈ આગુ પાછું કોઈ ના કરે.
અહીંયા ઘેરથી હેતર પૂંજીને તો હાથ જોયા હતા કે મારો ભાઈ જઈ જવા દેજો ભાઈ.
ઓય, એટલી કોઈ શાય કર.
મને બીજો કશો વાંધો નહીં રાજભા, પણ થોડું મગજ ઓછું, આ તો ના કરવાનું કોઈ કરી દે. હા તો
પણ તમે 3 કલાકના મગજ ઓછું મગજ ઓછું, કોક હોય તો કોક ભાજ્યો હોય તો એને ટેકો આલીને ઊભો કરે, પણ તમે મને બીવરાઈ બીવરાઈ મહી નાખ્યો પેલો તો.
અરે રે કોઈ કઈ હોકો તો પડશે જ કે ભાઈ.
એટલે હીરો,
લે હિરિયા,
અમે એ તો છે થોડો મન બુદ્ધિનો હભસે તો એ ચોક નાહી જા.
હિરિયા,
અને ચોખા પાછો નહીં ચોક હશે ને તો એ હંતી જા. હા ઓહો.
ઓ ઓ પૂંજી, પૂંજી, તને બે હાથ ધરીને પગે લાગુ તોય મારા ભાઈને તો ખરાબ રસ્તા ના ચડાવતી હો.
અને મારી મહેનત પર જોજે,
હાચવજે
ઓ અમારી.
મારી દેવી જોજે તું.
હાચવજે મા મારી.
એટલે હું કહેતો હતો, પેલો શ્યામારો પેલો કોઈ કઈ જોઈ આવું જઈ.
એટલે શ્યામારા કરતી પેલા આપણા પેલો ભાગ બાકી તે સાઈડ તો જઈએ, પછી શ્યામારો જઈએ.
અરે ભાઈ પછી એક સાઈડમાં બાદ જઈએ, પણ આ છેલ્લે આપણે ગામની એક પંચાયત બાકી હે, પંચાયતમાં હમ ઓટો મારતા આવીએ.
પણ પંચાયત તો બંધ હશે.
કદાચ અલે કદાચ આટલો હોય તો લોબુ જવું ના પડે, પણ હોય કે આટલો ખૂણો હેડો કે ફરી એક મારું એ બાદ જઈએ.
લે
જઈએ શું?
એમ કે મને તો કોઈ પૂછતું નહીં, તમે જેમ કરો એમ બરોબર કરતા છો.
ફટોફટ જતા હેડજે.
સમજ્યો? આમ તો જોરુભાઈની વાત સાચી, ઓયથી પછી ઈથી હોય ના હોય
ના
હા,
જોખો વાખેલો તારું મારે કૂદી કૂદી જવું પડશે ભાઈ.
એવું હશે.
તા ચાલ.
પૂજજો.
અલે હિરિયા,
બોલવાનું બોલવાનું.
બોલો નહીં, નકર તો આવશે તો હંતે જા.
હશે તો એ નાહી જા.
અને ખોરશો તો કાં?
રાગ રાગ ઉતરો. હા.
અમો ભાઈ ઉંમર થઈ ગઈ, આટલું આટલું ઘણું ચડાય.
હવે ભાઈ ખોરાક ખાધેલા આમાં ઘટી ગયા ભાઈ બધા. આ તો એ આબુ પર
અહીંયા આ ઓને એવું કર્યું, હજી રાત ને આવી હ બુડા બુડા. અરે તને આવો નતો ધાર્યો ઓ મારા ભાઈ, તને આવો નતો ધાર્યો.
ખાધું પીધું. ખાધું પીધું બધું હુકવી નાખ્યું ભાઈ રાજભાઈ.
પણ જબરો હીરો માણસ જબરો હતો પણ
હે અંબાથી.
આયુ જ ગામ પંચાયત હે?
આ પંચાયત તો રી પણ આયા આયા ચોફે ઓટો મારી દઈએ.
હું આવું, હું આવું, હા, આમ આવું હું.
કોઈને કોઈ દેખાતું તો નહીં.
હા, તું બસ થઈને.
હેલો કે તમે મોઈ હેલો કે.
હા હા હા, હેડો હેડો. મારો બેઠો હોય ને 50% મગજ છે ને આપણો રખડાઈ નાખ્યા આવું ભાઈ.
પણ 50% પણ હોય નહીં, ભૂલ હું લે બોલવું પડે.
અરે આપણને હું કર, ચાનામાં મેઠું નાખવા નાખવા જાય એટલે આયો હું કરે કંટાળેલો.
અહીંયા હું ખાલી આમ જ કીધું કે તને કઈ કઈ કેટલું થાચ્યો થોડું તો મગજમાં ને.
એ એ એ એ બોલ, એ બોલ બોલ બોલશે ને, બોલશે ને.
પણ ખબર તો 50%
હીરિયો પેલા બેઠો, બોલશે ને.
યાર ચોકન ચોકન.
ઓય પાછળ અડધું.
હા, તારી ઘરાની છો કે
ઓ હા, તો ઘરે રિક્ષા કર.
અમારે થોડો થોડો જીવ આવો એવું લાગે.
પેલો પેલો રે, પેલો સોફા તો પડી જોજે.
યા માવો ઓછો કર કેવા ચઈ ગયો ખૂબ.
કોરા ઉપર છે ને, કોરા બોલતા જો.
ઓહો, તમે જજો, મારાથી તો અમુક એવું કશે તો.
હિરિયા, હિરિયા, ઓ ભાઈ હિરિયા,
એ ભાઈ હીરિયા,
હીરા, ઓ ભાઈ હીરા.
હીરા,
ઓ બકા હીરા,
ક્યાં આવ્યો? નહીં આવું,
ઓ હીરા, બકા ભાઈ આમ
નહીં આવું. જજો.
અરે પણ હો કર અમાય કે ભાઈ લોલીપોપ લાય, લોલીપોપ કે લોલીપોપ લેવા પૈસા દો અમાય સાચું કે
ના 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 ના, હાચું કે લોલીપોપ?
હીરા ભાઈ, હીરા ભાઈ,
હા, એક થી બે આપે.
આ તો ડાયો હોય તો હીરિયો કોઈ.
હીરા ભાઈ, તારો રે સોફા પર ઉપર હીરા,
મા ભાઈને કેવો મારે તો હવે કઈ કઈ.
હીરા ભાઈ.
અહીંયા ચો માર્યો તો તને, ચો માર્યો તો મુઈ કે
મા ભાઈ આવ્યો પાછા.
આયો.
નહીં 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 નહીં, આમાં
અરે ઊંચા ઊંચા,
પાછો ચડી ગયો, કોઈને પકડ્યો ને.
તમે આવતું
તમે નથી તમે કરો ઓઠો ઉભા રહો.
પણ તમારે કીધું તો ખરા કે ભાઈ થોડા શેઠા રહેજો.
તમારે એકદમ ના લેવો વચ્ચે.
ના હું
પણ ભૂલ આવી ગયો તો કીધું અમાર તો નહીં.
ના હું ના હું
અહીંયા મારી ભૂલ થઈ ગઈ,
હિરિયા,
એ એ ઉભો તું ભાઈ શેઠો તો તે.
ભૂલ થઈ જાય, મારી ભૂલ થઈ ગઈ.
એ ભાઈ હીરા જો
હીરા ભાઈ,
ના, હું ના મા ભાઈને મને બે નાખો
તારા, હા ઉભો પણ
અમે 4 લાખો મારી તા ભાઈને
મેં
અહીંયા
ભરો.
તાર ભાઈ ના.
કુકરો બધું
અને એક નાખો વાંચો ને અક્કલની દાન પડી ગઈ.
બનાવો બનાવો, કુકડો બનાવો.
હા, તું તાર ભાઈને લાફો મારજે બસ.
ના આવું ના
હા, તો આપણે નક્કી લગાવીશું.
હીરા, હીરા માય, અમાર ભાઈ બકા, અમાય અમાય.
મને કહેજો.
હા, હું તેલો માય.
હા હા હા,
આજો આજો આજો.
હીરિયા,
અરે પાડી નહીં કે ભલા માણસ તું તો.
મારું હલવા તો જબ્બર મેં કરે.
હીરિયા આવ્યો.
આઈ
આ નવરું
મને મારું મારું
ગયો. અહીંયા નહીં માવું.
મને તો
નહીં, મારું મારું આવ્યો.
ના મારે, ના મારે, ના મારે.
હા આ જાય પણ અહીંયા તું આવું જ ગંધ ચમ કાઢી ના લીંબુ સોડા જેવું કંથોરી.
હીરિયા,
અહીંયા ભાઈ અમે નહીં માવું, તું બે.
નહીં.
નહીં મારું
એ હિરિયા, હું લ્યા જતો તો કરંટ બરંટ આવ્યો જ ભાઈ તને.
એ તો હું તો બપૈયો પાવા ચડ્યો હતો.
બપોરે મારા ચાલે.
બપૈયો.
અને
અરે આ તારે અમે તો કીધું કરંટ ખાઈ મરવા ચડ્યો હ.
હા, ઉપરથી
પણ જોમ
અરે આખો જીવ હદા બદા
આખું
નહીં,
ખાઈ નાખ્યો.
અને આખું ગોમ ગોડું કર્યું.
અલે અમે કોઈના મોઢો બતાવે લાયક ના રોત લે.
અને મારો બેટો એમ કે હું તો બપોરે ખાવા ચડ્યો તો.
હું તો બપોરે ટાઈમ પોખા બપૈયો હતો ને તે એને જોઈને ચૂંટવા ચડ્યો હતો.
એટલે ઘેર ખાવાનો તો એમાં ભૂસ્યો છે તો.
હા હા હા
ભૂખ નાખી તમે રાતી બે નાફા મેલ્યા ને તે એવી ભૂખ નાખી હતી.
હા હા, એમાં હીરા ઘેર બગા.
આયા પાછા ભૂસ્યા તો રહી જ નહીં શકતા કતી.
તાણ
હીરા હીરા ભાઈ યાર
હા હેર હેર ભાઈ ઘેર જજે તું.
પણ માથે તો નહીં
અલ્યા નહીં
ના મારો.
અરે ના મારે લે, તું તો યાર આવી યાર મગજની ખોપડી કોકની બગાડે નહીં યાર.
મારું હેક.
માં બીક નાખ.
હા હા હેજે તું.
મા ભાઈ ને હા મા બાપુ હોત ને તો મને કેવો હાથવું.
અને આ વખત મારો ને તો પહેલા અમર કહેજે પછી તું જજે.
અલ્યા મારી વાતો તારા બાપા કચી હજીક રાખું તોય તું લોકોના આગળ આવી વાતો કરે હ.
હીરિયા
હું આવું કહું તમે જોઈએ મને પણ આવશો કે એ પણ આવશો એક હું આવીને ગોગા ખખાયો
અરે પૈનાઈ પૈનાઈ જવા દે કે કોઈ હોતાની ખબર ના પણ પૈનવાની આખરે પોતાનું ઠેકવાનું રાખતો નહીં પૈના.
પણ આવશો ભાઈ.
પણ યાર
હા હા એ ભાઈ પૈના છે જે જે.
પછી આવીને ગુગા ખખાયો
હા ઘૂઘરા તારા નહીં ખખડાવવાના, અમારે ખખડાવવા પડે પાછળ.
અલે અને હું કહેતો તો આ તો હજુ તો નારાનું ઠેકાણું નહીં, પહેરવાની વાત કરે.
પણ એ મારી વાત કે
એ તો મને ખબર
એ તો આપણે પેલી લઈ આવી છે 70-80 મને ડોશી યાર કે
એ હું 80 નહોતી, 80 ની ડોશી કે મને.
અલ્યા
અલ્યા હોમ વર્ષની યો ના યારવાની મારે ના યારવાની.
મારે તો જ્યાં જ્યાં મોટા મોટી ઉંમર ના જોવા.
હા
હા હા હા એક
તમચેર રામ કામ લાવવાની હે.
હા તો હેડવાન કરજે.
મને ઓકળ્યા તો ખવડાવો કે
અરે ઓયથી ઊંચો કરો લે, ઓયથી નાખો પેલ બાજુ.
હા કે જાય
એ તો ચાહી જા ચાહી જજે હજી.
તમે મને ઊંચો કઈ મહી નાખવાનું કહો.
હા હા એ જે. આ મારો બેટો એકર એકો થઈને દાદાગીરી કરે.
તું માવન કે મને તું માવન કે માવન કે હવે ઊંચો હજી જોજે ભાઈ.
અરે હોય કઈ યાર, હેડવાન કર. અરે ઉતાવળ કર, અરે
એ તો ભાઈ
અલ્યા અને કન્યા ભાઈ હે
ઉતાવળ કર, અરે ઉતાવળ કર.
એ ધક્કો માર ગાડી.
ઠીક છે, મારા એકર એકો ઉપરથી ક્લિયર કરી દો.
દીદી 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 દીદી
આ એકર એકાના મગજનું ઠેકાણું નહીં, જો પૈનો આયા.
દીદી હું ગાડી બેસી ગયો, હું ગાડી બેસી ગયો.
અરે હેડ હેડ.
અરે ક્યાં હતા? અરે પેલા એક એકો.
કઈ કે ઊભો ઊભો તમે ઊભો
અરે અરે બંધો કરે યાર, ના કહેવાય ના.
ઊભો ઊભો
નહીં કીધું, નહીં કીધું.
મચી છે તો પણ હું કે કાયો કરો તમે?
અરે હિરબા, અરે હિરિયા,
હા મોટી જાવ
અરે હિરિયા ઉભો તો ખરો.
ઉપરથી મારા ખોળે ને એકર એકો કેવું કર્યું?
ઊભો કઈ કે એ ભાઈ આ પેલો એક એવો કે
હા મને એ બાજુ મારી જવા દેજો પેલા.
આ બારે એની વાત જઈએ આપણે.
ના
પહેલો તો હું જ એકર એકો કહું છું, મમન ગોડા કર્યા આખું ગોમ ફેવરે.
તું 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 બાયા તું તને તું બગા બેવું કઈ નાખું કે નહીં? તું બાયા ફાટ્યા, તું બાયા જો
ઓય ઓય હેર્યો તો હેર્યો.
ભાઈ, હા, કોણ પાછો મેં હું
ના હીરા,
અરે આ તો નહીં.
અરે ભાઈ, હું નહીં બોલ્યો.
હીરા, હીરા, આપણે બકા ઘેર આપણે.
ના, તું એ તું ભેગું કહેવાનું.
હું તને તારો જીવ બચાવ્યો.
પણ તારે પછી પકડ્યો તાન તમને કોઈ ખબર પડે કે
અને યાર એ
એ બીજી વાત જા દે, તારે
મૂર્ખો
હીરા ઘેર.
સોરીની વાત લાવવાની મારી જવાબદારી, જા બસ.
હું તો મારે લોટલાનું દુઃખ કાઢું
હા, હેડ મારા અંગાથી હેડ તું.
એવું મારા ભાઈ માગે. હવે બધા મેં પકવાયા હતા મને
ખોવા આયા તા.
તે કોઈ હું જીપું જતો રહ્યો તો
ના,
અરે તું ક્યાંથી હું કઈ ગયો તો? આ તો કીધું થોડો મન બુદ્ધિ નો હ ને ચોક જઈને ટપકી પડ્યો તો.
એ બે છે, હા, ભેગા થયા.
પણ આ નહીં ગુગળો, આમાં તૂટી જા તો નેખી જા.
હે,
હા, અરે નહીં કા.
કાઢી નાખું બધું તો પછી.
આમાં થતો રહે.
અરે
અરે હે કઈ તારા બે લાખ એ તો સોરી જોવા જવાનું, તું આવા ખેલ ઓછા કર આમાં.
પણ તમે મોહનથાળ બધું ના ખાધા હતા.
લે.
નિશાન.
આપણે તો બીજું બધું જોઈએ એકર એકા.